પત્રકાર એકતા પરિષદ પાલનપુર તાલુકાની પ્રમુખની ચૂંટણી યોજાઈ. તાલુકા પ્રમુખ તરીકે રમેશભાઈ પટેલની વરણી. આજ રોજ વિશ્રામ ગૃહ પાલનપુર ખાતે પત્રકાર એકતા પરિષદ બનાસકાંઠા જિલ્લા દ્વારા પાલનપુર તાલુકાના પ્રમુખશ્રીની ચૂંટણી યોજાઈ, જેમાં પાલનપુર તાલુકા પ્રમુખ તરીકે શ્રી રમેશભાઈ પટેલ, એડિટર ઓફ ગુજરાત નમસ્કાર પાલઘર, NP 24 news, national ન્યૂઝની વરણી કરવામાં આવી. જ્યારે IT સેલના કન્વીનર તરીકે શ્રી મુકેશ ભટ્ટ, સહતંત્રી વિશ્વાસઘાત દૈનિકની નિમણૂક કરવામાં આવી. મહામંત્રી તરીકે શ્રી દિનેશભાઈ છત્રાલિયા, તંત્રી ગુજરાત ડાયરેક્શન ન્યૂઝ નિમણૂક કરવામાં આવી. જ્યારે પાલનપુર તાલુકાના હોદ્દેદારોની નિમણૂક ને કારોબારી સમિતિની રચના ટૂંક સમયમાં કરવામાં આવશે. આજના સમયમાં રક્તદાન કરવાથી કોઈનું જીવન બચી જાય છે, ત્યારે રક્તદાનનું વિશેષ મહત્વ રહ્યું છે. રક્તદાન કેમ્પ કરવો એ બહુ જરૂરી છે. 2025ના વર્ષમાં આગામી સમયમાં પાલનપુર તાલુકાનો એક રક્તદાન કાર્યક્રમ યોજવામાં આવશે. સૌ પત્રકાર સભ્યોના સાથ સહકારથી આપણે શુભ શરૂઆત કરીશું તેવું નવનિયુક્ત પાલનપુર તાલુકા પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલે જણાવ્યું હતું. જિલ્લા પ્રમુખ શ્રી ચેતન ઓઝાએ જણાવ્યું હતું કે 2024માં જે સહકાર મળ્યો એવો સહકાર 2025માં મળે ને આપણે સૌ સાથે મળીને આગળ વધીએ ને પત્રકાર એકતા પરિષદનું નામ રોશન કરી એક એકતાનું ઉદાહરણ બનીએ. આ મિટિંગમાં પત્રકાર એકતા પરિષદ બનાસકાંઠા જિલ્લાના હોદ્દેદાર શ્રી ચેતન ઓઝા, શ્રી મનોહર જોશી, શ્રી અનિલ પંડ્યા, શ્રી ફરીદ ચૌહાણ, શ્રી પ્રવીણ ચોરાસિયા, શ્રી ગિરીશ જોશી, શ્રી હેમેન્દ્ર પરમાર, શ્રી કેપી ઠાકોર, શ્રી નરેશ બારોટ, શ્રી વિનોદ માંગરોડા, શ્રી જગદીશ પંચાલ, શ્રી દિનેશ છત્રાલિયા, શ્રી બિપિનચંદ્ર જોશી, શ્રી નીતિન પરમાર, શ્રી મુકેશ ભટ્ટ, શ્રી વિજયરાજ પરમાર, શ્રી શોએબ બેલીમ, શ્રી તોફિક કુરેશી, શ્રી વસીમ કુરેશી, શ્રી વિજય ખત્રી, શ્રી બાદલ પરમાર, શ્રી પ્રવીણ ચૌહાણ, શ્રી રમેશ પ્રજાપતિ, શ્રીમતી લક્ષ્મીબેન ભાટી, લીલાબેન રાણા, મનીષાબેન ચોરાસિયા સહિત તમામ હોદ્દેદારો, સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. આ ચૂંટણીમાં પત્રકાર એકતા પરિષદ બનાસકાંઠા સહિત પાલનપુર તાલુકાના તમામ હોદ્દેદારો, સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. સૌનો આભાર શ્રી પ્રવીણભાઈ ચોરાસિયાએ માન્યો હતો. કમલેશ પટેલ, પાટણ.